સાંધાનો દુખાવો. આજકાલ ઘણા ખરા લોકો સાંધાના દુખાવાથી પરેશાન છે. પહેલાં તો જ્યારે ઉંમર થતી હતી ને ત્યારે સાંધાનો દુખાવો થતો હતો, પણ આજકાલ તો નાની ઉંમરમાં પણ બધાને સાંધાનો દુખાવો થવા લાગ્યો છે. ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર થઈ નથી કે સાંધાનો દુખાવો ચાલુ થઈ જાય છે. ઘૂંટણમાં દુખાવો થાય છે, કમરમાં દુખાવો થાય છે, આખું શરીર જકડાઈ જાય છે, દાદર ચડવા ઉતરવામાં તકલીફ થાય છે, આળસ લાગે છે. તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ બે હોમ રેમેડી. મિત્રો, જો તમે આ સાંધાના દુખાવાને દૂર કરવા માટે ટેબ્લેટ અને દવા લેવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયોને એકવાર જરૂર જોઈ લો, કેમ કે ટેબ્લેટ જે છે તે તમને થોડીક વાર માટે જ રાહત આપશે, એ જડમૂળથી તમારા દુખાવાને દૂર નહીં કરે. જો તમે આ બે હોમ રેમેડીને રેગ્યુલર કરશો તો તમારા સાંધાના દુખાવામાં સો ટકા તમને રિઝલ્ટ મળશે. મિત્રો, આ સિવાય મારા બીજા બધા પણ વિડીયો છે સાંધાના દુખાવા માટેના, ઘૂંટણના દુખાવા માટેના, કમરના દુખાવા માટેના, એ પણ તમે જોઈ શકો છો. થોડા દિવસ જો તમે આ બે ઉપાય રેગ્યુલર કરશો તો તમને આ પ્રોબ્લેમમાંથી જલ્દીથી છુટકારો મળશે. પહેલી હોમ રેમેડી. મિત્રો, આ રેમેડી કરવા માટે તમારે રેતી લેવાની છે. રેતી જે બિલ્ડિંગ બનાવવા માટે ઉપયોગમાં લેવાની હોય છે એ ઝીણી રેતી લેવાની છે. આ રેતીને તમારે ગરમ કરવાનું છે. આ રેતીની અંદર તમારે અડધી વાટકી જેટલું આખું મીઠું આવે છે એ નાખી દેવાનું છે. આખું મીઠું અને રેતી બંનેને સારી રીતે ગરમ કરી લેવાનું છે. વધારે ગરમ નથી કરવાનું, થોડું નવસીકું થાય એટલું ગરમ કરવાનું છે. હવે માટી અને આખા મીઠાને તમારે એક કપડાની અંદર નાખીને એક પોટલી જેવી બનાવી દેવાની છે. એની ગાંઠ બાંધીને એક શેક થાય એ રીતની પોટલી બનાવી દેવાની છે. આ પોટલી બનાવી દીધા પછી તમને જ્યાં પણ દુખાવો થતો હોય, દાખલા તરીકે તમને ઘૂંટણમાં દુખાવો થાય છે, તો સૌથી પહેલાં ઘૂંટણના દુખાવા ઉપર તમારે એક કપડું રાખવાનું છે અને એ કપડાની ઉપર તમારે આ પોટલીથી ધીરે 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 શેક કરવાનો છે પાંચથી દસ મિનિટ માટે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પોટલીથી તમારે ડાયરેક્ટ શેક નથી કરવાનો. પહેલાં એક કપડું રાખવું અને પછી જ તમારે એનો શેક કરવો, કારણ કે જો તમે ડાયરેક્ટ શેક કરશો તો માટી અને મીઠું બંને ગરમ છે તો તમને દાઝવાના ચાન્સીસ વધારે રહે છે, એટલે સાવચેતી તમારે રાખવી ખૂબ જ જરૂરી છે. તો આ શેકને તમારે દિવસમાં બે વાર કરવાનો છે. આ શેક કર્યા પછી તમને ઘણો જ આરામ મળશે. હવે ચાલો જોઈ લઈએ બીજી હોમ રેમેડી. આ હોમ રેમેડી કરવા માટે સૌથી પહેલાં તમારે લેવાનું છે સો ગ્રામ મેથી, સો ગ્રામ હળદર અને સો ગ્રામ સૂંઠ. સૌથી પહેલાં તમારે મેથીને સહેજ ગરમ કરી લેવી, જેથી એની અંદરનો જે પણ ભેજ હોય એ ઉડી જાય. પછી સૂંઠ છે એને તડકામાં મૂકી દેવું એટલે એની અંદરનો ભેજ પણ ઉડી જાય અને હળદર જે છે એને પણ તમારે થોડી તપાવી લેવી. હવે તમારે મેથીને દળી લેવાની છે, મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે, હળદર જે છે એને પણ ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને સૂંઠ જે છે એનો પણ તમારે પાવડર બનાવી લેવાનો છે. હવે આ જે ત્રણેય પાવડર આપણી પાસે તૈયાર થઈ ગયા છે એને એક મિક્સર જારમાં લઈને તમારે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
મિત્રો, આ જે પાવડર છે એને તમારે એક એરટાઇટ કન્ટેનરમાં બંધ કરીને મૂકી દેવાનો છે, એટલે એ લાંબા સમય સુધી ચાલે. મિત્રો, સવારે તમારે શું કરવાનું છે? એક મીડિયમ સાઇઝની ચમચી આ પાવડરની લઈ ગાયનું જે હુંફાળું દૂધ હોય છે એની અંદર નાખીને પી લેવાનું છે અને સાંજે પણ તમારે આ રીતે સેમ જ પીવાનું છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ દૂધ પીવો ત્યારે તમારે બેઠા બેઠા નથી પીવાનું, આ દૂધને તમારે ઊભા ઊભા જ પીવાનું છે. તો આ રીતે સવારે અને સાંજે એક એક ચમચી આ પાવડરને થોડા દિવસ લેવાનું શરૂ કરી દો. એક અઠવાડિયું તમે રેગ્યુલર આ પાવડરને લેશો તો તમારા સાંધાના દુખાવામાં તમને ફરક દેખાશે, એની અંદર તમને સુધાર દેખાશે, તમારો જે સોજો હશે એ પણ દૂર થશે. તો મિત્રો, આ બે જે હોમ રેમેડી છે એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી, એટલે એકવાર જરૂર ટ્રાય કરો, તમને ચોક્કસ સો ટકા રિઝલ્ટ જરૂર મળશે. મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.